ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, જય માતાજી. સ્વાગત છે મિત્રો. તો પોરબંદર એટલે કે શ્રી સુદામાપુરી, તો સુદામાપુરી સાથે સંકળાયેલા અતિ પ્રાચીન અને દુર્લભ એવા શ્રી કેદારેશ્વરનાથ મહાદેવના આજે આપણે દર્શન કરીએ છીએ. તો પોરબંદરના મધ્યસ્થમાં આવેલું અતિ સુંદર અને પૌરાણિક અને સુદામાજી સાથે સંકળાયેલું ભવ્ય અને દિવ્ય શ્રી કેદારનાથના મંદિરના પટાંગણમાં આપણે પહોંચી ગયા છે. તો કેદારનાથ મહાદેવનું મંદિર એ બજાર પોરબંદરની વચ્ચે વચ્ચે જ આવેલું છે. અતિ સુંદર, ભવ્ય અને દિવ્ય મંદિર છે. આ મંદિરમાં ત્રણ બાજુથી જવાય છે અને ત્રિમુખી પણ આ કેદારનાથ મહાદેવનું મંદિર છે. ઉત્તર, દક્ષિણ અને પૂર્વ બાજુથી ત્રણ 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 મુખવાળું પણ મંદિર કહેવાય છે. અતિ પ્રાચીન છે કે શ્રી સુદામાજી મહારાજ આ કેદારનાથ મહાદેવની પૂજા અર્ચના કરતા એવું પણ કહેવામાં આવે છે. તો આ છે કેદાર મહારાજનો સુંદર મજાનો ગેટ. તો આપણે અંદર ગેટની પ્રવેશ કરીએ અને સૂક્ષ્મ ઇતિહાસ પણ જોશું. તો સૌ પહેલાં ગેટમાં પ્રવેશતાની સાથે જ ભવ્ય અને દિવ્ય સુવર્ણથી અલંકિત એવા શ્રી કેદારનાથ મહાદેવના દર્શન થાય છે. ત્યાર પછી બાજુમાં આવેલું શ્રી ખોડિયાર માતાજીનું સુંદર મજાનું મંદિર છે. તો ખોડિયાર માતાજીના દર્શન કરીએ. બોલીએ શ્રી ખોડિયાર માત કી જય. ત્યાર પછી શનિદેવ મહારાજનું આપણે દર્શન કરીએ તો શનિ મહારાજનું પણ અતિ પ્રાચીન અહીંયા મંદિર આવેલું છે. શનિદેવની મૂર્તિ છે. તો બોલીએ શ્રી શનીશ્વર મહારાજની જય. ત્યાર પછી આ પટાંગણમાં ઘણા બધા શિવ મંદિર, ઘણા બધા બીજા મંદિરો પણ આવેલા છે. તો એમાં અંબેમાં, રામ દરબાર વગેરેના આપણે દર્શન કરીએ તો એ મંદિરની એકદમ પટાંગણમાં જ સુંદર મજાના બીજા પણ અલભ્ય મંદિરો આવેલા છે, જેમાં સૌ પ્રથમ માતાજીનું મંદિર આવે છે કે આપણે ભગવતી શ્રી માતાજીના દર્શન કરીએ, ત્યાર પછી અંબે માતાજીના દર્શન કરીએ અને ત્યાર પછી રામ, લક્ષ્મણ અને જાનકીજીના આપણે દર્શન કરી અને ધન્યતા અનુભવીએ. આ અતિ સુંદર, દિવ્ય અને ભવ્ય અને પ્રાચીન મંદિર છે. તો ચાલો આપણે કેદારનાથ મહાદેવના સુંદર દર્શન કરીએ. તો આ પૂર્વાભિમુખનો દ્વાર છે. અતિ સુંદર, અતિ કલાત્મક અને અતિ પ્રાચીન મંદિર છે, જેની કલા ક્ષેત્ર પણ ખૂબ જ સુંદર અને આહલાદક છે, મનોરમ્ય છે. એક અલગ અહેસાસ, એક અલગ વાઇબ્રેશન અહીંયાથી ઉત્પન્ન થાય છે. તો સામે જ કેદાર કુંડ છે. એવું કહેવાય છે કે અહીંયા સ્વયં ગંગાજી આવી અને આ કુંડમાં બિરાજમાન છે અને આ કુંડનું જળ એટલું પવિત્ર છે કે આનાથી બધા રોગોનો નાશ થાય છે. એવો સુંદર મજાનો કેદાર કુંડ અહીંયા આવેલો છે અને બાજુમાં જ શ્રી હનુમાનજી મહારાજનું પણ અતિ સુંદર ભવ્ય મંદિર આવેલું છે. તો હનુમાનજી મહારાજને આપણે દર્શન કરીએ. બોલીએ હનુમાનજી મહારાજની જય. હનુમાનજીના મંદિરના દર્શન કરી અને ફરીથી આજુબાજુના પટાંગણમાં મહાકાલીમાં, ગણપતિ દાદા, કાળભૈરવ અને વગેરેના અતિ સુંદર મંદિરો આવેલા છે અને બાજુમાં જ શ્રી ભૂતનાથ મહાદેવનું કરીને એક દિવ્ય અને ભવ્ય મંદિર આવેલું છે. તો આપણે ભૂતનાથ મહાદેવના પણ દર્શન કરીએ. બોલીએ ભૂતનાથ મહાદેવ કી જય. ત્યાર પછી ચાલો હવે કેદારનાથ મહાદેવના આપણે દર્શન કરીએ કે અતિ સુંદર, દિવ્ય અને ભવ્ય આ મંદિર છે. ખરેખર અદ્ભુત કલા ક્ષેત્રેથી ઉત્તમ નમૂનો એટલે કે આ કેદારનાથ મહાદેવનું મંદિર. આ શિખર ઉપર ધજા લહેરાઈ રહી છે અને બધું સુવર્ણમય જાણે કેદારનાથ હોય એવું આ કેદારનાથ મહાદેવનું સુંદર મંદિર છે. તો ચાલો આપણે હવે અંદર કેદારનાથ મહાદેવના દર્શન કરીએ. મંદિરને પ્રવેશ દ્વારમાં જતાં જ નંદી મહારાજની સુંદર મજાની મનોરમ્ય પ્રતિમાઓ આવે છે કે જે નંદી મહારાજ ખૂબ જ આહલાદક રીતે અહીંયા ધર્મનું પ્રતીક ગણાય એવા નંદીશ્વર મહાદેવ. અને આ એના અંદરનો જે અંદરના ભાગના દ્રશ્યો છે કે જે એક એક સ્તંભ ઉપર એક એક કલાકૃતિ છે કે જે નૃત્ય કરતી હોય છે, એના હાથમાં ઢોલક, વાલ, ઝાંઝ કે જેવા અનેક વાદ્ય સાધનો છે અને અતિ પૌરાણિક અને આ અતિ ડિઝાઇનવાળું અતિ સુંદર મંદિર છે કે જેમ અપ્સરાઓ નૃત્ય કરતી હોય એવું અહીંયા દર્શાવવામાં આવેલું છે. અને વિશાળ ગુંબજની સાથે સાથે અહીંયા મહાદેવના અતિ દુર્લભ એવી તસવીરો પણ અલંકૃત કરવામાં આવી છે, જે ખૂબ જ નયનરમ્ય છે. ખૂબ જ સુંદર અને ભવ્ય આ મંદિર છે. આ ફરતે મંદિરના જે ફરતે ઘુમ્મટ છે એમાં મહાદેવના અલગ અલગ સ્વરૂપોને દર્શન કરવામાં આવેલું છે. વચ્ચે આ સુંદર મજાનું ઝુમર છે. અને ત્યાંથી હવે શ્રી કેદારનાથ મહાદેવના દર્શન કરીએ તો અહીંયા એક ખાસ વાત એ છે કે અહીંયા ચાર ધામ આવેલું છે. ગંગોત્રી માતાજી, યમનોત્રી માતાજી, અહીંયા ચાર ધામ આવેલા છે. ગંગોત્રી, યમનોત્રી અને શ્રી બદ્રીનાથ અને શ્રી કેદારનાથના અહીંયા પોસ્ટર તરીકે અહીંયા ચોંટાડવામાં આવ્યા છે કે એકી સાથે તમે ચાર ધામના દર્શન કરી શકો છો. ગંગોત્રી, યમનોત્રી, બદ્રીનારાયણ અને કેદારનાથના દર્શન કરી અને આ કેદારેશ્વર મહાદેવના મંદિરમાં આપણે પહોંચીએ તો પહોંચતાની સાથે જ અંદર ગર્ભગૃહ પહેલાં એક ખૂબ જ સુંદર મજાનું અહીંયા આવે છે. મહાદેવના પરિવાર સાથે અહીંયા કાર્તિક મહારાજની પણ અતિ નયનરમ્ય દ્રશ્ય છે. કાર્તિક મહારાજ પણ સાથે અહીંયા પૂજવામાં આવે છે. અને આ છે મહાદેવ પુત્ર ગણપતિ દાદા કે જે હરેક મંદિરે હોય જ છે, પણ અહીંયા કાર્તિક સ્વામીનું સુંદર મજાનું દર્શન થાય છે. હવે કેદારનાથ મહાદેવના આપણે દર્શન કરીએ. બોલીએ કેદારેશ્વર મહાદેવ કી જય. સુંદર અને દિવ્ય અને ભવ્ય આ મંદિર છે. વિશાળકાય શિવલિંગ અને અદ્ભુત અદ્ભુત છે આ શિવલિંગ, ખૂબ જ સુંદર છે. આ કેદારનાથ મહાદેવના અંદરના દ્રશ્યો છે. સુદામાજી સાથે સંકળાયેલું અતિ દુર્લભ આ મંદિર છે. ખૂબ જ આહલાદક અને પૌરાણિક મંદિર છે. સુદામાજી પણ અહીંયા આ કેદારનાથ મહાદેવના મંદિરે આવતા. અને હાલો આપણે આ કેદારનાથ મહાદેવની સંધ્યા આરતી કરીએ. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, જય માતાજી.